તમે ખોટી ટેકો રાખો.
પાંચ ફૂટની પતંગ જો.
જય માતાજી મિત્રો, કેમ છો બધા? તમે પણ મજામાં જ હશો ને હું પણ મજામાં છું. જો આજે છે મકર સંક્રાંતિ, તો તમને બધાને મારા અને મારા પરિવાર તરફથી હેપી મકર સંક્રાંતિ. અને જો આજ તો અમે બેનને જો તૈયાર કરતા હતા, બેન તૈયાર થઈ ગયા છે કા તુલસી? અને જો શિવમભાઈ આ દીદી હાટુ પતંગો ને બધું આવ્યું છે, તો શિવમ જો રમે છે પતંગ. શિવમ આ કોની ફિરકી છે? અને આ
દેખાડતો કરો પતંગ, આમ ફેરે ઊંધી કરતો, આ બાજુ દેખાડતો.
જો ઈ સીતી આ બાજુ કઈ તો કેવા કલરની છે?
હા
હમ
હા, નહીં નાની એમથી ફિરકી. હે
તો જો અમાર તુલસી હાટુ પતંગ આણી છે અને ફિરકી લેવા છે એન પપ્પા. તો જો સરસ મજાની નાની નાની ફિરકીયું છે કા શિવા? અને શિવમ રમશે હવે કા? જો આ બે પતંગો છે કે તુલસી તો હજી કઈ પતંગ ઉડાડે નહીં કા શિવા? એટલે
જય સિયારામ મિત્રો. જો આજ તો મકર સંક્રાંતિ છે એટલે ભાણભાઈ ને પાછળ જો આપણે બોસ ને બધા પતંગ સગાવવા મળ્યા છે. શિવા શું કરશો?
પતંગ સગાવી.
જો આન પર જોત કરો વગાડ હાલ. શિવા તાર પતંગ તો સગાય, લેવો દોરો પકડ હાલ તાર પતંગ નો ખેહવા મણ ચાલ. કે કે આ જો શિવાની પતંગ છે, બહુ આગી વાગી નહીં શિવા તાર પતંગ. જો અહીંયા શિવાની પતંગ સગે છે. શિવા કે કે અને જો આ બોસ પતંગ સગાવે છે. બોસ કેવો પવન આવે છે? બોસ પવન કેવો આવે છે? બહુ પવન આવે છે. ગદા તું શું કરશો?
ફિરકી પકડે છે એમ કે.
ફિરકી પકડશો? હા, જો આ પતંગ સગાવે છે બોસ, અને આ પાછળ શિવો સગાવે છે. શિવા મજા આવે છે ને? બધો ઢીલ જાવ દે, ઢીલ જાવ દે શિવા, ઢીલ જાવ, પાછો જાવ દે. વાહ શિવા વાહ, બસ બસ હતાણ કર, હતાણ કર. હા શિવાની પતંગ સગ્યો. જો મિત્રો આ દેશી જુગાડથી પતંગ બને છે. આ ગામમાં કદાચ બધા કરતા મોટી પતંગ બનાવવા માટે પ્રયત્ન કરે છે બધા. જો આ પતંગનો કાગળ છે અને આ પતંગના હરિયા બધા બનાવે છે, અને આપણે આ છે પતંગ. આવડી મોટી પતંગ છે, પવનની પણ વાટ જોવી પડશે. વધારે પવન આવે તો આપણે કદાચ શકશે પતંગ. કેમ લાગે છે?
સગી જ જાય ને.
બીજા બધા શકે છે પણ આટલી મોટી બધી ક્યાંય નથી, એટલે હાથે બનાવી દેશી જુગાડ કરીને આવડી પતંગ બનાવવા પ્રયત્ન કર્યો છે. હવે જોઈએ કે પવન કેવો આવે છે ને સગે છે કે નહીં એમ. તો મિત્રો પાંચ ફૂટની પતંગ બનાવી છે, પાછળ સગે છે.
જો મિત્રો, આપણે પાંચ ફૂટની પતંગ સગે છે અહીંયા.
હાલો હાલો હાલો, એલો એલા.
એક બાજુ ટીંગાવાની જરૂર છે.
એક બાજુ સરખું કરો, એક બાજુ. આ બાજુ કાંઈક બાંધો.
તમારે ખોટી ટેકો રાખવો છે.
હાલો, કી ગયો? ઉભા રહી ગયો.
આ એક ફાટી જાય એલા.
ઉભા રહી ગયો એ.
પવન નથી, ઘડીક ખમજો એટલે પકડ રાખજો.
તારો ડોહા નવરા નહીં જ પકડવાની. હાલ
હાલે.
પવન નથી પણ.
હાલ અબ્દલ, આવી ગયો.
આવ્યો આવ્યો, લે ગોપાલ. હાલો, મહેનત વસૂલ છે ભાઈ.
આવી ગયો, હાલ.
હરખી મેકાવો એલા. હાલે અધર કરો, કરો અધર.
પાંચ ફૂટની પતંગ જો.
આહા!
સગી.
એ ઢીલ દે, ઢીલ દે.
ખેવો ખેવો.
અહીંયા લે, તને સકાવતા જ નથી હવે મુકાય તો.
પણ પવન પવન નથી.
હાલો, આવ્યો છે પવન, મુકાઈ દે.
આ ઓલા ધાબે વહી જાય ઘડીક.
હા, ન્યા જ વયો દાદા.
ગોપલા નારો લેતો જા.
સાબલ ખાઈ ગઈ. સગાયો પતંગ.
ઢીલ થઈ ગયો.
દાવત દે હવે.
ઢીલ દે.
દઈ જ દે બધી. ઢીલ દે.
કે કે કે
આય ઓલી અપાય પતંગ અપાય તો
અરે અપાય અપાય.
પાય.
હા, વાંધો નહીં, જાવા દે. ફાટલે ફાટલે. આ તું આસ કામ મારી માં ઢેલ હોય.
હા, સગીરો. હાલો વિયાવો.
દાવત દે,
એટલે આ છીરીયો ઓય. છીરીયો.
દાવત દે પણ
કાના કોઈને બાંધ્યા એ તો વિચાર કર.
ઢીલ દે.
જોજે ઈલા, વયું નો હાથમાંથી.
આને બે જણા લેવું પડે ને આને હારો હાર ક્યાંય લે.
એ વિડિયો ઉતારે. બરાબર.
હાલા બાપુ નું કઈ નાખો. હાલો યાર. એ બાપુ,
એટલે હિલ તરકી આગળ આવી ગયો ને ખબર આવી વાત છે ઓલે.
એ ભલે ને ભાઈ.
જો પાંચ ફૂટની પતંગ ને થેરીઓ પતંગ બનાવી છે, મેડ ઇન લીંબડિયા.
અટા લાગી ગયા છે હવે, અટા લાગી ગયા, ખેહી નાખું છું.
બનાવવા વાળા તણે છે.
ક્યાંય માં ક્યાં તો જ નહીં જ તું.
ટાઈમ કરતો કર ને.
નહીં, રેવા દે, માંડ માંડ થઈ ગઈ છે. એમ તો છે ને ક્યાં.
એ તું ખે લે, તું ખે ને પડી જાય.
તું ખેંચ ને પડી જાહે. બહુ વજનદાર છે હો.
પણ પવન પડી ગયો એટલે. પવન પડી ગયો હવે.
હાલે.
આવું ઉતારી.
આ દુ- આ
ખે ખે ખે, લાઈ લઈ લે, અહીં લઈ લે. જો મિત્રો, ગામડામાં તો આવી મકર સંક્રાંતિ ઉજવાય છે. મહત્વ ઘટતું જાય છે. ઉત્તરાયણ બધા પર્વોનું આમ તો ઘટતું જાય છે, પણ થોડા થોડા પ્રમાણમાં કંઈક કંઈક માણસો સગાવે છે. એટલે કઈ કાપી કે નહીં એ કોઈ?
અરે દસ પંદર કાપી નાખી, હજી સગે છે.
<laughs>